હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. માગો 20 અને આપે 120, ઈ આપણો દ્વારકાધીશ. ખાસ દ્વારકાની ભૂમિ, પ્રભુ દ્વારકાધીશનો રાજનો દરબાર અને જે આવતા કૃષ્ણના કરોડો ભક્તો છે, પોતાના મનની વાત કંઈ ને કંઈ માનતા અને કંઈ ને કંઈ શ્રદ્ધા દ્વારકા લઈને આવતા, જેવો જ એક પરિવાર જે પોરબંદરથી આવ્યો છે, પ્રભુ દ્વારકાધીશને સોનાની વાંસળી અર્પણ કરવામાં આવી છે. તો આપણે એમની પાસેથી વિગત જાણીએ, જે રીતના આજે પ્રભુ દ્વારકાધીશના દરબારમાં ભગવાનને પ્રિય છે એવી સોનાની વાંસળી જે અર્પણ કરવામાં આવી છે, કેવી રીતે સોનાની વાંસળી અર્પણ આપના દ્વારા કરવામાં આવી?
જય દ્વારકાધીશ. પોરબંદર કોલીખડા ગામથી સરમણ વીરા ચાવડા રબારી. અમારે મમ્મીની માનતા હતી 2 તોલાની માથે સોનાની વાંસળી ચડાવવાની, તો આજે અમે મંદિરમાં અર્પણ કરી આપી, આજ ચડાવી દીધી અમે.
ખાસ જે માનતા હતી, કેટલા સમય પહેલાંની માનતા હતી અને કેવી રીતે પ્રભુ દ્વારકાધીશે પાર પાડી?
20 વર્ષ પહેલાંની માનતા હતી. મમ્મી અમને વાત કરી, હવે મગજમાં લઈને તાત્કાલિક અમે આ ભગવાનનું કામ કરી નાખ્યું, અમે બહાર ઉતરી ગયા મમ્મી.
ખાસ જે કાકા આપના ઘરવાળાની જે માનતા જે રીતના કેવી રીતે આપને પાર કરી, કેવી શ્રદ્ધા, કેવું ફિલિંગ આજનું?
જય માતાજીની દયા છે, આનંદ છે બધી વાતી. દ્વારકાની વાહરીની માનતા કરી હતી, હવે માનતા પૂરી થઈ ગઈ માતાજીની દયાથી. જય માતાજી.
તો ખાસ જે આ પરિવાર છે પોરબંદરથી આવેલો છે અને પ્રભુ દ્વારકાધીશના જે પ્રિય છે એવી વાંસળી એમના દ્વારા પ્રભુ દ્વારકાધીશને 2 તોલાની સોનાની અર્પણ કરવામાં આવી છે. dwarka today ઓમ તોબાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ.